ભારતની રિફાઈનિંગ ક્ષમતા અંગે કુદરતી વાયુ મંત્રી હરદીપસિંહ પુરીનું મોટું નિવેદન. કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી વાયુ મંત્રી હરદીપસિંહ પુરીએ ભારતના ઉર્જા ક્ષેત્રમાં થયેલા અભૂતપૂર્વ પરિવર્તનની સરાહના કરતા જણાવ્યું છે કે દેશ હવે ડિગબોઈના વારસામાંથી આગળ વધીને વૈશ્વિક ઉર્જા શક્તિ તરીકે ઉભરી આવ્યો છે. મંત્રીશ્રીએ ગર્વભેર જાહેર કર્યું હતું કે આજે ભારતની રિફાઇનિંગ ક્ષમતા વિશ્વમાં ચોથા ક્રમે પહોંચી ગઈ છે, જે આપણી આત્મનિર્ભરતા અને ટેકનોલોજીકલ પ્રગતિનું ઉત્તમ ઉદાહરણ છે. તેમણે ઉમેર્યું કે એક સમયે ઉર્જા માટે બીજા પર નિર્ભર રહેતું ભારત હવે આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાની અલગ ઓળખ બનાવી ચૂક્યું છે. પોતાના સંબોધનમાં આંકડાકીય માહિતી આપતા પુરીએ જણાવ્યું હતું કે ભારત હાલમાં પચાસથી વધુ દેશોમાં ઇંધણ અને પેટ્રોલિયમ પેદાશોની નિકાસ કરી રહ્યું છે. તેમણે કહ્યું કે દેશની રિફાઇનિંગ ક્ષમતામાં થયેલો આ વધારો માત્ર ઘરેલું જરૂરિયાતો પૂરી કરવા પૂરતો સીમિત નથી, પરંતુ તે ભારતને વૈશ્વિક ઉર્જા બજારમાં એક મહત્ મુખ્ય નિકાસકાર તરીકે સ્થાપિત કરી રહ્યો છે. કેન્દ્રીય મંત્રીએ સ્પષ્ટ કર્યું કે સરકારની ઉર્જા સુરક્ષા નીતિઓ અને સમયસરના નિર્ણયોને કારણે જ આ સફળતા શક્ય બની છે. ભારત ભવિષ્યના વિઝન અંગે વાત કરતા તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત ઉર્જા ક્ષેત્રે નવી ઊંચાઈઓ સર કરવા માટે સંપૂર્ણપણે સજ્જ છે. વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવામાં ઉર્જા ક્ષેત્ર પાયાની ભૂમિકા ભજવશે. મંત્રીશ્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આગામી સમયમાં ગ્રીન એનર્જી અને આધુનિક ટેકનોલોજીના સમન્વયથી ભારત વિશ્વમાં ઉર્જા સંક્રમણનું નેતૃત્વ કરશે. આ નિવેદન તાજેતરમાં યોજાયેલા ઉર્જા સંમેલન અને મંત્રાલય દ્વારા જાહેર કરાયેલા લેટેસ્ટ રિપોર્ટ્સના સંદર્ભમાં આવ્યું છે.